નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયામાં તારીખ નવમી ઓગસ્ટ એટલે કે સંયુક્ત રાષ્ટ્ર સેવા સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વાઘોડિયા આદિવાસી સમાજના લોકો તેમની સાંસ્કૃતિક પરંપરા મુજબ આદિવાસી પહેરવેશમાં સજ્જ થઈને પધાર્યા હતા અને વાઘોડિયામાં રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રેલી યોજીને ભવ્યાતિ ભવ્ય રીતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
મિત્રો, આજે આપણે વાત કરીશું નવમી ઓગસ્ટ આદિવાસી દિવસ દિન નિમિત્તે આજે અત્યારે ફૂલ જોશમાં આદિવાસી જે ઉમંગ છે અને એના લગતા આજે જે આયોજન કરવામાં આવ્યું છે, આપણે સાથે વાત કરીશું એમના જે સંયોજક આયોજકો છે એમની સાથે કે આજે કેવી તૈયારીઓ, આજે આપણે બતાવીશું કે તૈયારીઓ કેવી રીતે ચાલી રહી છે. તૈયારીને લીધે આ સમાચાર બને છે. અત્યારે તૈયારીઓ ફૂલ જોશમાં ચાલી રહી છે. વાત કરીશું વાત કરીશું આપણે અહીંના વહીવટીદારને કે સમાજ દ્વારા તમે જે આયોજન કર્યું છે તે અત્યારે ફૂલ જોશમાં જે કામગીરી કરવામાં આવી છે, હવે આ આયોજન ક્યાંથી ક્યાં લગીનમાં પતશે અને ફૂલ જે કંઈ છે તે બધી માહિતી આપણને જણાવશે. આપણા અહીંના જે આગેવાન છે એમની સાથે વાત કરીશું. શું કહેશો તમે કે આજે?
જય આદિવાસી, જય જોહાર. આજે જે વાઘોડિયામાં જે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની જે ઉજવણી કરવામાં આવી રહી છે, તેના દ્વારા જે આજે વાઘોડિયાના પબ્લિક જે આજુબાજુ તાલુકાના જે ગામો છે ત્યાંના બી લોકો અહીંયા આવી પહોંચ્યા છે મોટી સંખ્યામાં. અને આ મોટી સંખ્યામાં આવીને આદિવાસી નૃત્ય પ્રમાણે જે રીતિ રિવાજ પ્રમાણે નાચવા નાચવાનું તેમજ પહેરવેશ આજે જે પહેરીને આવ્યા છે લોકો. અને આજે જે વા- વાઘોડિયા એસટી ડેપોથી જે અહીંયાથી રેલી ચાલુ થશે, ત્યારબાદ જય અંબે ચોકડી, ત્યાં આગળ પછી લાઇબ્રેરીથી લઈને સીધી ભાથીજીના મંદિર સુધી જીઆઈડીસી ખાતે સમાપન કરવામાં આવશે.
તો આપણે વાત કરીશું, આપણે જે અહીંના જે આયોજક છે એમની સાથે વાત કરી છે કે આ રેલી ક્યાં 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 સુધી પહોંચશે, એમણે એટલે બતાવ્યું છે. પણ આપણે બીજું બીજું વસ્તુ કહેવા માંગીશ મેં કે આ રેલી ત્યાં ત્યાં પણ આગળ આગળ જે અહેવાલ તમને પહોંચાડીશું અમારા જીએમસીના માધ્યમથી અને ઇન્ડિયા પ્લસ ન્યૂઝના માધ્યમથી. જોતા રહો. વાઘોડિયા.